છેલ્લા ચાર દિવસથી ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં એકલ વેરા ગામમાં શેઢી નદી પર આવેલા પૂરના પાણી ફરી વળતા ગામ લોકોની હાલત દયનીય બની છે. હજારો વીઘામાં વાવેલી ડાંગર તેમજ મિર્ચીના ખેતરો પર પાણી જળબંબાકાર થઈ ગયા છે. આ પરિસ્થિતિ છેલ્લા વીસ વર્ષથી હોવાનું ગામ લોકો જણાવ્યું છે. પશુપાલન કરતા પશુ લોકોએ ઢોરને ખેતરમાંથી રોડ રસ્તા પર બાંધવાની નોબત ઊભી થઈ છે. છેલ્લા ચાર દિવસથી દૂધ ભરવા ઠાસરા, ડાકોર કે અન્ય સ્થળે નહીં જઈ શકતા પશુપાલકો મોટી સંખ્યામાં મુશ્કેલીમાં મુકાયા છે. એકલવેયુ ગામના જવાનો રસ્તો પાણીના પૂરથી સંપર્ક વિહોણો બન્યો છે. વિસનગરથી ચાર દિવસ પહેલા આરએનબી વિભાગ તરફથી સાઇનબોર્ડ લગાવવામાં આવ્યા. આ ગામમાં પાણી વધુ હોવાથી રસ્તો બંધ તેમજ ત્રણ દિવસથી વીજળી પણ બંધ છે અને સ્મશાન પણ કેડસભા પાણીમાં ગરકાવ થઈ ગયું છે. જોકે સ્કૂલ વિસ્તારમાં પાણી ભરાતા સ્કૂલના વિદ્યાર્થીઓ ચાર દિવસથી ભણતર વિહોણા બન્યા છે. હાલ ચોમાસાની ઋતુ હોવાથી અન્ય પાણીજન્ય રોગચાળો વકરી રહ્યો છે અને પ્રાથમિક સુવિધા સેન્ટર સુધી પહોંચી શકાય તેમ નથી, કારણ કે છેલ્લા ચાર દિવસથી શેઢી નદીના પૂરના પાણી ભરાઈ જતા આખું ગામ સંપર્ક વિહોણું બન્યું છે.
હા, પ્રદ્યુમનભાઈ, કયા ગામના છો, કયા તાલુકાના છો?
એકલવેલું ગામ, તાલુકો ઠાસરા.
હા, હાલ આજે એકલવેરિયા ગામમાં તમે ઊભા છો.
હા,
આ ગામમાં જવાના રસ્તા માટે શું કહેશો?
આ મેન રસ્તો તમારો બ્લોક થઈ ગયો છે પાણીથી, અંદર જઈ કઈ રહે છે અને પાછળ દેખાય એવું જ છે જુઓ.
આ તમે પાછળ જોઈ શકો.
અને બાજુમાં ગામ વિસનગર આવ્યું, તો અહીં દૂધ લઈને જવામાં કાઠું છે. અત્યારે પેશન્ટ કોઈ બીમાર હોય તો અહીં ડૉક્ટર આવી શકે તો એવું પોઝિશન નથી, અને વેટરનરી ડૉક્ટરો પણ ગાડી આવી શકે એવી નથી, તો અમારે ઢોરનું શું થાય?
ખેડૂતોની શું પરિસ્થિતિ?
ખેડૂતોને પ્રોબ્લેમ, બધા ખેતરોમાં ડોંગરોમાં પાણી પેસી ગયું છે અને અંદર ગામડામાંથી ખેતરોમાં ના જવાય પોઝિશન છે.
જવાય એવો રસ્તા જ નહીં તે બાજુ.
કેટલા દિવસથી છે આ પરિસ્થિતિ?
ચાર
આ ચાર દિવસથી આવું થાય છે. જ્યારે રેલા આવતા આવો વસ્તુ જ બને છે.
હમણાં મહિના પહેલા જ એવું થયું હતું.
પહેલો મેન કારણ અમારે ચંદાસર જવું હોય જ પ્રોબ્લેમ,
ઠાસરાય ના જવાય.
બે સાઈડ બ્લોક થાય છે
રસુલપુર જવું હોય તોય ના જઈ શકાય ઠાસરા બાજુ.
એ બાજુ ઠાસરા બાજુ શેરડીનું પાણી આવે અને આ બાજુ ઉપરવાસનું જે ખેતરમાં વરસાદ પડે એટલે એ આખો બે બાજુ.
અને આ પાછો વાટ આવે જ છે.
આ હાલ એકલવેલા ગામ માટે શું કહેશો, જે છેલ્લા ઘણા સમયથી પાણી ભરાયેલા છે?
આમ ઘણા સમયથી પાણી ભરી શકે સાહેબ. જો અત્યારે હોરી અમારા ગમે તે રીતે શિક્ષણ સાહેબ ના આવે, કોઈ ના આવે, છોકરો કોઈ ભણતર નહીં. અત્યારે છોકરા બેન તો આવવા તૈયાર, પણ અત્યારે અમારે બ્રિજ નહીં, કશું નહીં, પાણી પૂર આવી ગયું એટલે અમારે તે બાજુ નીકળાય ના. પછી અમે જઈએ ચાર દિવસથી અત્યારે છોકરો ઘેર જ બેસી રહ્યો છે સાહેબ.
ખાસ ખેડૂતોની શું પરિસ્થિતિ?
ખેડૂતોના જો પાક બધા ડોગરો બધી કરી છે, ખેતરમાં જવાય ના, બધું બધું પાક બધું નિષ્ફળ થઈ ગયું સાહેબ. તમાકુ દારૂ કે જે એની પર જીવવાનું હોય સાહેબ, હવે એની પર જ એવું થઈ ગયું. અત્યારે અમારા ગામમાં એક જ દુકાન છે સાહેબ. અત્યારે દુકાનમાં અત્યારે સામાન ના ના હોય, એક બાજુ નીકળાય ના, તો અમારે સામાન લેવા કઈ જવું, અત્યારે ખાવાનું કઈ?
અહીં પશુપાલકો કેટલા છે અને દૂધ ઉપર કેટલા જીવે?
દૂધ પર તો બધા દૂધ પર જ જીવે સાહેબ, પણ દૂધ જ ના ભરાય તો દૂધનો પગાર પણ કેમ લેવા જઈએ સાહેબ? અત્યારે એક આજે પોણી ના પર જવાય, કાલે ના જવાય તો પછી જવાનું કેમનું સાહેબ? ઢોરી દેવું પડે ને દૂધ અમારે, ખોટું દૂધનું ખરાબ થાય.
અહીં ખાસ કયા કામો થયા નથી?
કશું ખાસ સાહેબ કોમ થયું નહીં. અત્યારે બે હજાર હું ત્રેવીસ કે ચોવીસ કે ચૂંટાઈને આવ્યો એ તારનું ખરું ને, બે હજાર બાવીસ બે બે હજાર એકવીસ તારનું કશું કોમ થયું નહીં. તમને તમને પણ તમે મીડિયામાં સાહેબ તમે જોઈ લો કે કશું કોમ થયું હોય કે કશું મારા કશું કોમ થયું ગામમાં નહીં. અને જો ટ્યુબ આ તેલ લાકડી ઉપડી જાય પછી અત્યારે અમારા ગામમાં ખરું ને લાઇટનો પ્રોબ્લેમ નહીં, વાયરમેન અમારા ગામમાં કે અમારે જઈએ તો દસ વોટ અમારે તો વાયરમેન અમારા ગામમાં આવી શકે. અને અત્યારે સરપંચ ખરે ને, સરપંચ એમનું ગેરકાયદે કામ કરે અને બધા અત્યારે અમારા એમનામાંથી કામ કરે. અને અમારે તો અમારે તો જે અમે વિસનગર જઈએ તો કે તમે એમનું વોટ નહીં હાલે ને એ બધું બધું કહી શકે. એટલે અમારે તો કશું કોઈ કંઈ જેવા કહેવાય એવું નહીં. એટલે મેં રાજીનામું મેળવ્યું સાહેબ.
કલેલું, હા, એકલ એકલવેલું ગામના ઠાસરા તાલુકો.
ભૈલાલભાઈ, આપ ક્યાંના છો, કયા તાલુકાના છો? હાલ તમારા ગામની શું પરિસ્થિતિ છે? પૂરના પાણી પ્રવેશી ચૂક્યા છે,
પૂરના પાણી અમારે ચાર દિવસથી લગભગ પાણી છે શેરડીવાળા પુલ પર ને વેરાવાળા પુલ પર. એ અવર જવર બંધ થઈ ગઈ છે બિલકુલ.
કઈ બાજુ નહીં જવાતું,
એક જ બાજુ ઠાસરા બાજુ નહીં કે ડાકોર બાજુ કંઈ જવાય એવું નથી, દૂધ લઈને નહીં જવાતું.
દૂધ લઈને નહીં જવાતું
અને આજની તારીખમાં મારા ઘેર નવ સભ્યો બીમાર છે, તો કોઈ સારવાર અત્યારે મળી શકે એમ નથી અને ડૉક્ટર પણ આવી શકે એમ નથી ગામમાં.
ખેડૂતોની શું પરિસ્થિતિ?
ખેડૂતોને અત્યારે લગભગ ડોગર લગભગ હજાર વીઘા જેવી ડોગર બોરણમાં ગઈ છે. તે સરકારશ્રીને એ કહેવાનું કે એમને કંઈક વળતર ચૂકવજો, બરાબર.
અને રસ્તાય નહીં જવાય એવું,
અને આ મેડિકલનું કંઈક કરજો, ત્યાં રસ્તા કંઈક ઊંચા કરો તો કંઈક આવર જવર રહે, ખેતરમાં જવા આવવાના.
અને ખેતરમાં જવાના રસ્તાય નહીં. ચારીમાં
અને આ ત્રણ દિવસથી લાઇટ નથી ગામમાં.
સંપર્ક વિહોણું ગામ છે, કોઈના ફોનમાં બેટરી નહીં, ઇમરજન્સી કોઈ જરૂર પડે તો એ કશું સારવાર થઈ જાય એવું નહીં,
હા, સંપર્ક વિહોણું ગામ થઈ ગયું છે. જરૂર પડે તો સારવાર થઈ એમ નથી.
એકલવેલું ગામ, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા.
તમે જે જગ્યાએ ઊભા છો, શું પરિસ્થિતિ એકલવેરાની?
એકલવેલું ગામમાં પહેલાં પહેલું તો પૂરનું પાણી એટલું બધું આવી ગયું છે તો મેન મુખ્ય રસ્તો જે છે એ વિહાણો થઈ ગયો છે, ક્યાર સુધીનું પાણી આવી ગયું છે. અને ગામમાં ઘણા ગાયો, ભેંસો, ઢોરા બધા બીમાર છે, પબ્લિક માણસો પણ બીમાર છે. એને કોઈ સારવાર નથી, કોઈ એનું આયોજન કે કોઈ એનું આગળ કાર્યવાહી થાય એવી જ નથી. કારણ કે આજુબાજુ રસુલપુર અને ઠાસરા બંને ગામની અંદર કોઈ સાધન જાય એવી પરિસ્થિતિ નહીં, ચાલી નહીં જવાય એવું કે કોઈ ડૉક્ટર બોલાવવા હોય તોય નહીં આવી શકે એવા, અને ગામનો કોઈ નિવેડો જ નથી.
ખેડૂતોને શું પરિસ્થિતિ?
ખેડૂતોને લગભગ ગામમાં પહેલાં પહેલાં તો પ્રશ્ન એ છે કે ખેતરમાં જવાનો કોઈ એમને રસ્તો જ નથી, રસ્તાનું કોઈ એ જ નથી.
રસ્તો જ નહીં.
અને ડાંગર કરેલી છે લગભગ આઠસોથી હજાર વીઘા, એ ડાંગરનું એટલું બધું નુકસાન છે તો કંઈક અમારા ખેડૂતોને એવું કહેવું છે કે કંઈક સરકારને કંઈક કહીએ તો અમને કંઈક ફાયદો કરાવે એવું કરીએ. કારણ કે ડાંગરમાં ઓછામાં ઓછો રમતગમત કરીએ તો એ લગભગ દસથી બાર હજાર રૂપિયા ખર્ચો તો છે જ ડાંગરમાં. તો અત્યારે આટલું બધું લગભગ આઠસોથી હજાર વીઘા ડાંગર નુકસાન થઈ તો આનું કંઈક સરકારને અમે એવું કંઈ કહેવા માગીએ છીએ તો કંઈક અમને આપો તો આનો કંઈક ફાયદો થાય તો ખેડૂતનો કંઈક લાભ મળે.
અને રસ્તા તો ખાલી કાગળિયા ઉપર જ છે.
હા, અને રસ્તા તો થયા નથી. તમે આમ જુઓ ને તો રસ્તો કાયદેસર ચંદાસરથી માંડીને ઠાસરા સુધીનો રસ્તાનું કોઈ ઠેકાણું જ નથી.
ચારીમ જવાના રસ્તા અમારા વગેવારથી
તમે આવી જોવા તો ખબર પડે તમને કંઈ કેટલા રસ્તામાં ખાડા છે અને કેટલા રસ્તા એ છે.
બે વર્ષથી પાસ થયેલો છે રસ્તો.
નિખિલ ભટ્ટ, Divyang News, Thasra, Kheda.